Diu, Daman, Dadra Nagar Haveli અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ કે પટેલનો આજે 69મો જન્મદિવસ અને 9 વર્ષનો સફળ કાર્યકાળની ખ્યાતનામ નેશનલ પેન્ટરો એ અનોખી રીતે ઉજવણી કરી. દીવમાં West Zone Culture Centre Udaipur, Diu પર્યટન વિભાગ અને બાલ ભવન બોર્ડ દીવના સહયોગથી સંઘ પ્રદેશોમાં પ્રશાસક તરીકે પ્રફુલભાઈ પટેલના 9 વર્ષના સફળ કાર્યકાળ અને 69મા જન્મદિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે દીવમાં પદ્મશ્રી પ્રેમજીત બારિયાના માર્ગદર્શન હેઠળ દેશના અનેક રાજ્યોમાંથી આવેલા ખ્યાતનામ નેશનલ પેન્ટરો એ કેનવાસ ઉપર સુંદર રંગબેરંગી પેન્ટિંગ બનાવીને પ્રશાસકને જન્મ પ્રસંગે અર્પણ કરી. સંગીતના તાલે ઉત્સાહપૂર્વક કેક કાપી જન્મદિવસની ભવ્ય ઉજવણી કરી અને લાંબી આયુષ્યની પ્રાર્થના કરવામાં આવી.
ખાસ કરીને આજે 28 ઓગસ્ટ છે, જે અમારા પ્રશાસક મહોદય શ્રી પ્રફુલ પટેલજીનો જન્મદિવસ છે ને એ જ આ વીકને અમે એટલા માટે ઉજવીએ છીએ કે એમાં વચ્ચે આ તારીખ આવે છે અને એમણે એમનું 69મું બર્થડે છે, તો અમે લાગે છે એમના લાંબા આયુષ્યની પ્રાર્થના કરીએ છીએ. અને અમે લોકોએ એમના જ નામની અહીંયા કેક બનાવી, કાપી અને સરસ રીતે અમે આનું આયોજન કર્યું, સરસ ઉજવ્યું છે બધાએ. અને ફરીથી બધાનો આભાર માનું છે, બધા જ કલાકારોનો, કે જેમણે આમાં સરસ સાથ સહકાર આપી અને બધા ખુશીથી મનાવેલું છે. ધન્યવાદ.